અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ડેટોક્સ કંપનીમાં પંચોતેર કેએલની ફીડ ટેન્કમાં હાઇડ્રેલિંગની કામગીરીને લઈ પ્રચંડ બ્લાસ્ટ થતાં ત્યાં કામ કરી રહેલા ચાર જેટલા કામદારોના સ્થળ પર જ મોત નીપજ્યા હતા. ધડાકો એટલો પ્રચંડ હતો કે કંપનીની ટેન્કની રૂફ હોય, જેને ડિસેન્ટ કહેવાય છે, એ ફેંકાઈ વીસ મીટર દૂર પડી હતી. તો ત્યાં કામ કરી રહેલા કામદાર મૃતદેહ કંપની બહાર જીતાલી રોડ પર નજીક પડી હતી. આ ઘટનાના પગલે આપણા ધારાસભ્ય ચૈતર વસાવા પણ સ્થળ પર દોડી આવ્યા હતા અને કામદારના પરિવાર જોડે વાતચીત કરી હતી, તો કંપની મેનેજમેન્ટ જોડે વાત કરી ઘટનાનો તાગ મેળવ્યો હતો. ઘટનામાં કંપનીની ગંભીર બેદરકારી હોવાનો આક્ષેપ સાથે સેફટીના સાધન વગર કામ થતું હોવાનાને લઈ કામદારોએ જીવ ગુમાવ્યો હોવાનો આક્ષેપ કર્યો હતો. વધુ કામદારો પરિવારને ચાર કલાક સુધી જાણ ન કરી કંપની દ્વારા વાત છુપાવી હોવાનો આક્ષેપ કર્યો હતો, તો પરિવારને એક કરોડના વળતર આપવાની માંગ કરી હતી. આ અંગે કોંગ્રેસ પ્રવક્તા નાજુ ફળવાલાએ જણાવ્યું કે ઔદ્યોગિક અકસ્માત વારંવાર થવા અને એમાં કામદારોના જીવ ગુમાવે એ ખૂબ જ ચિંતાની બાબત છે. આવા ઔદ્યોગિક એકમોને અને તેના સંચાલકો ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને જે અધિકારીઓ કંપનીમાં જઈ વિઝિટ કરે છે તેમની પણ જવાબદારી નક્કી થવી જોઈએ. આવા અકસ્માત રોકવા જોઈએ અને એના માટેના નક્કર પગલાં અને ગાઈડલાઈન બનવી જોઈએ.
આજે દુઃખની ઘડી છે યાર, અમે સમજીને વાત કરીએ છીએ, એનો મતલબ એવો બી નથી.
આવી ઘટના તમારા પરિવારમાં થાય તો તમને ન્યાય ના મળે તો?
તો કેમ બારોબાર બોડીઓ લઈ જાવ છો સહમતિ વગર?
હા,
કોની કઈ એફઆઈઆર છે લાવો ને બતાવો. એફઆઈઆર કઈ છે તમે? અકસ્માતની એફઆઈઆર કઈ છે? કઈ કઈ રીતના તમે બોડી ઉઠાવી લીધી બારોબાર? કોર્ટમાં જશો, આ તમને કહી દીધું મેં. આવી રીતના તો જે બી ઉઠાવશે ને હું અમે તમને અરજદાર, તમને આરોપી બનાવીશું. આવી થોડું ચાલે યાર. ન્યાયની વાત કરો ને, બે શબ્દ એને કેમ ને ભાઈ આટલી મોટી કંપની લઈને બેઠા છે તે કેમ નથી કહેતા?
એટલે તમે કઈ ને કઈ રીતે કંપની વાળાને સપોર્ટ કરતા હશો એવું થાય છે આમાં.
સપોર્ટ કરવાની વાત નથી કરી, કોઈને સપોર્ટ કરવાની વાત કરી જ
હા,
આજથી ચાર વર્ષ પહેલા આ જ કંપનીમાં સાહેબને ખબર હશે, એક માણસનો પગ કપાઈ ગયો હતો.
નથી.
ખોટી અરજી મારી પર થઈ છે. હજુ બી હું કોર્ટના ધક્કા ખાઉં છું, હજુ બી એને ન્યાય નથી મળ્યો.
એ બધું આ એ બસ મિત્ર આમ આમનું એ કરી લેવા દઈએ આપણે.
એના પગ કપાઈ ગયા છે, હજુ બી કોર્ટના ધક્કા ખાય છે.
એટલે તમે છે ને
સાહેબ, તમને યાદ હોય તો હજુ બી માણસ કોર્ટના ધક્કા ખાય છે.
હે હા, એટલે પરિવારની સહમતિ વગર કંઈ પણ નહીં કરતા. અમે મેનેજમેન્ટ સાથે વાત કરીએ છીએ, તમે તમારી મનમાની કરશો તો અમારે પછી તમારી સામે લડવું પડે, મેનેજમેન્ટ પછી સાઈડ પર રહે. જેના કરતાં તમે ને અમે આપણા બધાના સહકારથી પરિવારને બે પૈસા મળે, નાના નાના બાળકો છે. હા, એ પ્રયાસો કરીએ આપણે. પણ આ પીએમ બી કરાવી દેવો ને બોડી પછી તે બી જશે નહીં, અમે તો અહીંયા જ છે. પછી એ બોડી લઈને કલેક્ટરે બેસવાનું થશે તો ત્યાં બેસીશું, તમારી એસપી કચેરી લઈને બેસવાનું થશે તો બેસીશું અમે.
જે પ્લાન્ટ મેનેજર છે અમને મળેલા છે, સાથે એમના અહીંના અધિકારી, પ્રાંત અધિકારી શ્રી અને જે સેફ્ટી અધિકારી છે મેડમ એ અહીંયા ઉપસ્થિત છે. ત્યારે કંપની નજીવી રકમ આપવાની વાત કરે છે. હમણાં મોંઘવારીમાં એમના નાના નાના ત્રણ ત્રણ ચાર ચાર બાળકો છે, માત્ર પત્ની બિચારી અહીંયા અમને રજડે છે, તો એમના પરિવાર, એમના બાળકો માટે કંપની પર વ્યક્તિ એક એક કરોડની જોગવાઈ કરે એવી અમે માંગણી કરીએ છીએ.
ચેતનભાઈ, ઘટનાના ચાર સાડા ચાર કલાક સુધી પરિવારજનોએ મૃતદેહ જોવા ન મળ્યા, કોઈ સત્તાવાર માહિતી ન મળી. શું લાગી રહ્યું છે, આવું કેમ બન્યું હશે?
ખરેખર આ દુઃખદ બાબત છે. જ્યારે ઘટના બની પરિવારને પણ ખબર નથી અને મેનેજમેન્ટે સાડા ચાર વાગ્યા સુધી કોઈને કીધું નહીં કે કોણ મરી ગયેલા છે, કોને ઈજા થઈ છે. ત્યારે અમે હમણાં આવ્યા ત્યારે પ્રાંત અધિકારી શ્રી, અહીંયા સેફ્ટી અધિકારી શ્રી અને એમના જે પ્લાન્ટ મેનેજર છે એમણે અમને કીધું કે ચાર જણની આઈડેન્ટિફાઈ થઈ છે, ચાર જણને જ આમાં મૃત્યુ થયા છે. ત્યારે હમણાં જ અમે પરિવારને કીધું છે કે તમારા આ નામ, જે પેલું નામ છે યો પોલેશ રામ છે, બીજા મુકેશ સિંહ છે, ત્રીજા હરિનાથ યાદવ છે, ચોથા અશોક રામસિંહ છે, એ હમણાં જ અમે નામ પરિવારને કીધું છે. ત્યારે આ મેનેજમેન્ટની ખરેખર ભૂલ છે. હમણાં એની આગળની જે તપાસ છે, ફોરેન્સિક લેબની કરાવવાની હશે, પીએમ કરાવવાનું હશે કે પંચકેસ કરાવવાનું હશે, એમાં પણ મોડું થઈ રહ્યું છે. ત્યારે મેનેજમેન્ટ એમના પરિવારને સમયાંતરે જાણ કરી દેતા એવી એ પરિવારની પણ લાગણી છે. છતાં એમને જાણ નથી કરી એટલે પરિવાર દુઃખી છે, એમણે દૂર હજુ જાણ કરવાની છે. ત્યારે ફરી એકવાર કહીએ છીએ, સેફ્ટીના અભાવે જે કામ એમને સોંપ્યું છે એવું કામ એ એમની નિષ્કાળજી દર્શાવે છે અને દરેક પરિવારને વ્યક્તિગત એક એક કરોડ રૂપિયા કંપની માનવતાની રાહે સહાય ચૂકવે એવી અમે માંગ કરીએ છીએ.